હાલો દોસ્તો, welcome back my channel. કેમ છો બધા? મજામાં જશો? આજે જવાના છે અમે જાણીના પ્રોગ્રામમાં, ભાત દાદાના ત્યાં, અને રામાપીરનો પ્રોગ્રામ છે. મસ્ત મજાનો એવી મજા આવે, ભજન કેવું કરે છે અને ભક્તો કેવા ધૂણે છે, બધા નાચે છે. તો મસ્ત મજાનો વિડીયો આવી ગયો છે, તો જોતા રહેજો. અને હા, આ મારી ગાડી પડી, એ લઈને જવાના છીએ, તો આગળ જોતા રહો અને મસ્ત મજાની મજા આવે છે, તો જુઓ વિડીયોમાં. હાલો દોસ્તો, તો અમે જાણી ભાળીને આવી ગયા છે ઘરે અને એકી પાણી કરવા બહાર ઊભા રહ્યા હતા અને અહીંયા અમારો હોલ સમાપ્ત કરીએ છીએ. અને હા, વિડીયો કેવો લાગ્યો પણ કહેજો અને subscribe, comment, like, share, subscribe કરી દેજો.
કરી દઈએ.
ધૂણવાની કેવી મજા આવી?
મજા આવી.
જોરદાર મજા આવેલી છે. તો વિડીયો જોજો. તો મળીએ આવતા વ્લોગમાં. Bye bye, Tata.